ક્યારે એવું વિચાર્યું છે કે જો મનની શક્તિની કોઈ માસ્ટર કી હોય તો? આજે આપણે બસ એ જ એક શક્તિશાળી અને ક્લાસિક આઈડિયાને સમજવાના છીએ. એ એક એવી ચાવી જે આપણને આપણા જ મનને પ્રભાવિત કરવાની તાકાત આપે છે. તો ચાલો આ સફર શરૂ કરીએ. જરા વિચારો, શું થાય જો આપણે આપણા અર્ધજાગૃત મનને સીધા જ આદેશ આપી શકીએ? એ શક્તિ જે આપણી ઈચ્છાઓ અને સપનાઓને હકીકતમાં બદલવા માટે ચૂપચાપ કામ કરી રહી છે. અને સૌથી મોટી વાત તો એ છે કે એને દિશા આપી શકાય છે. ના ના, આ કોઈ સાયન્સ ફિક્શન નથી. આ એક એવી પદ્ધતિ છે જે આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ. તો સવાલ એ છે કે આપણા સભાન વિચારો અને ઊંડા અર્ધજાગ્રત મન, આ બંને વચ્ચે વાતચીત કેવી રીતે થાય? બસ, આજ આપણા આજના વિશ્લેષણનો પહેલો ભાગ છે. આપણે એ માસ્ટર કી વિશે વાત કરીશું જે આ બે દુનિયાને જોડે છે, અને એનું નામ છે ઓટો સજેશન. તો આ ઓટો સજેશન છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ છે સ્વસૂચન, એટલે કે પોતાની જાતને સૂચનો આપવાની કળા. જુઓ, આપણે જે કંઈ પણ જોઈએ છીએ, સાંભળીએ છીએ, અનુભવીએ છીએ, એ બધું આપણી પાંચ ઇન્દ્રિયો દ્વારા આપણા મગજ સુધી પહોંચે છે, ખરું ને? બસ, આ જે હાઈવે છે જેના પરથી વિચારો આપણા સભાન મનમાંથી અર્ધજાગ્રત મનમાં જાય છે. હવે આ વાતને જરા ધ્યાનથી સમજજો. ઓટો સજેશન ખાલી એક રસ્તો નથી, એ એક માત્ર રસ્તો છે. કોઈ પણ વિચાર, સારો હોય કે ખરાબ, પોઝિટિવ હોય કે નેગેટિવ, આ દરવાજા વગર અંદર જઈ જ નથી શકતો. આનો સીધો મતલબ શું થયો? એ જ કે આપણે જે કંઈ પણ વિચારીએ છીએ એ બધું આપણા અર્ધજાગૃત મન પર ઊંડી છાપ છોડી રહ્યું છે. ઓકે, આ બધું થોડું થિયરી જેવું લાગે છે ને? ચાલો આને એકદમ સરળ બનાવવા માટે એક સરસ રૂપકનો ઉપયોગ કરીએ. કલ્પના કરો કે આપણું મન એક ફળદ્રુપ બગીચો છે. હવે સવાલ એ છે કે આપણે આ બગીચાના માળી બનવું છે કે પછી બસ દૂર ઊભા રહીને જોયા કરવું છે? ચાલો જોઈએ કે આ બગીચાની રક્ષા કેવી રીતે કરી શકાય. અને અહીં જ સૌથી શક્તિશાળી વાત છુપાયેલી છે. કુદરતે આ આખી પ્રક્રિયાનું નિયંત્રણ સંપૂર્ણપણે આપણા હાથમાં આપ્યું છે. આપણે નક્કી કરી શકીએ છીએ કે કયા વિચારોને અંદર આવવા દેવા અને કયાને બહાર જ રોકી દેવા. પણ નવાઈની વાત તો એ છે કે મોટાભાગના લોકો પોતાની આ અદ્ભુત શક્તિનો ઉપયોગ જ નથી કરતા. તો આ કંટ્રોલ કામ કઈ રીતે કરે છે? ચાલો સમજીએ. આપણું જે સભાન મન છે ને, એ સમજો કે બગીચાનો ચોકીદાર છે. એનું કામ છે આવતા જતા દરેક વિચારને તપાસવાનું. એ નક્કી કરે છે કે કોને અંદર આવવા દેવું. અને જે અર્ધજાગૃત મન છે, એ તો ફળદ્રુપ જમીન જેવું છે.
એને કોઈ મતલબ નથી કે બીજ સારું છે કે ખરાબ. તમે જે કંઈ વાવશો એ ઉગી નીકળશે, પછી ભલે સફળતાનું ફૂલ હોય કે નિષ્ફળતાનું કાંટાળું ઝાડું. તો છેવટે વાત આ બે વિકલ્પો પર આવીને અટકે છે. પહેલો વિકલ્પ, આપણે બેદરકાર રહીએ અને આપણા મનના બગીચામાં નકારાત્મકતાના જંગલી ઘાસને ઉગવા દઈએ. અને બીજો વિકલ્પ, આપણે એક સાવચેત માળી બનીએ અને જાણી જોઈને ઈરાદાપૂર્વક સકારાત્મકતા અને સફળતાના બીજ વાવીએ. અંતે તો બગીચો આપણો છે, તો પસંદગી પણ આપણી જ હોવી જોઈએ. ચાલો, અત્યાર સુધી આપણે સિદ્ધાંત તો સમજી લીધો, પણ ખાલી જાણવાથી કંઈ નથી થતું. આખી પ્રક્રિયામાં એક ગુપ્ત ઘટક છે, એક એવી ચાવી જે મોટાભાગના લોકો ચૂકી જાય છે, અને ચાવી છે લાગણી. જી હા, લાગણીની શક્તિ. અને અહીં જ મોટાભાગના લોકો ભૂલ કરી બેસે છે. એમને લાગે છે કે બસ પોઝિટિવ શબ્દો વારંવાર બોલવાથી કોઈ જાદુ થઈ જશે. પણ હકીકત એ છે કે લાગણી વગરના કોરા શબ્દો એ અર્ધજાગ્રત મનના દરવાજા પર ટકોરા મારીને પાછા આવી જાય છે. એમને અંદર એન્ટ્રી જ નથી મળતી. તો આ વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. લાગણી એ બળતણ છે. એ જ વિચારોને તાકાત આપે છે. એ જ એમને અર્ધજાગૃત મનની ઊંડાઈ સુધી પહોંચાડે છે. આપણું અર્ધજાગૃત મન શબ્દોને નથી સમજતું, એ તો શબ્દોની પાછળ છુપાયેલી ભાવનાને, એ લાગણીને સમજે છે અને એના પર જ કામ કરે છે. અને બધી લાગણીઓમાં એક લાગણી સર્વોપરી છે. એક એવી લાગણી જે બાકી બધી કરતાં અનેક ગણી શક્તિશાળી છે: શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ. જ્યારે કોઈ વિચારમાં શ્રદ્ધા ભળી જાય છે, ત્યારે એ ખાલી એક સૂચન નથી રહેતું, એ એક આદેશ બની જાય છે. એક એવો આદેશ જેને અર્ધજાગૃત મન ટાળી જ ન શકે. બહુ થઈ થિયરીની વાતો, હવે સમય છે એક્શનનો. આ બધું અમલમાં કેવી રીતે મૂકવું? સારી વાત એ છે કે આપણી પાસે આ શક્તિનો ઉપયોગ કરવા માટે એકદમ સ્પષ્ટ ત્રણ સ્ટેપનો એક રોડમેપ છે. ચાલો એને જોઈએ. સ્ટેપ વન, એક શાંત જગ્યા શોધો. આંખો બંધ કરો અને તમારું જે લેખિત લક્ષ્ય છે એને મોટેથી બોલો. અને ખાલી બોલવાનું નથી, એને અનુભવવાનું છે. એવી કલ્પના કરવાની છે કે એ વસ્તુ અત્યારે જ આપણી પાસે છે. સ્ટેપ ટુ, આ આખી પ્રોસેસને રોજની આદત બનાવો. રાત્રે સૂતા પહેલાં અને સવારે ઉઠ્યા પછી, દરરોજ. અને સ્ટેપ થ્રી, તમારું જે લેખિત સ્ટેટમેન્ટ છે એને એવી જગ્યાએ રાખો જ્યાં તમારી નજર વારંવાર પડે. એને ત્યાં સુધી વાંચો જ્યાં સુધી એ બરાબર યાદ ન રહી જાય. આ જુઓ, એ એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. અહીં ખાલી એક ઈચ્છા નથી, અહીં એક દાવો છે, એક એવી ઘોષણા જે શ્રદ્ધાથી છલોછલ છે. જ્યારે કોઈ એમ કહે કે હું આ પૈસા મારી આંખો સામે જોઈ શકું છું, હું એને મારા હાથથી સ્પર્શ કરી શકું છું, ત્યારે એ ખાલી શબ્દો નથી બોલી રહ્યો, એ પોતાના અર્ધજાગ્રત મન માટે એક નવી વાસ્તવિકતા બનાવી રહ્યું છે. પણ હા, એક વાત બિલકુલ સ્પષ્ટ સમજી લેવી જરૂરી છે. આ કોઈ એક રાતનો જાદુ નથી, આ એક કળા છે અને એને શીખવા માટે સમય અને મહેનત લાગે છે. આ ક્ષમતાને મેળવવાની એક જ કિંમત છે અને એ છે સતત પ્રયાસ, સતત દ્રઢતા.
અને જ્યારે આ કળા પર માસ્ટરી આવી જાય છે, ત્યારે કંઈક અદ્ભુત બને છે. ત્યારે આપણે ખાલી આપણા વિચારોને કંટ્રોલ નથી કરતા, આપણે આપણા જીવનની નાવના કપ્તાન બની જઈએ છીએ. આપણે આપણા ભાગ્યના સ્વામી બની જઈએ છીએ. હું મારા ભાગ્યનો સ્વામી છું, હું મારી આત્માનો કપ્તાન છું. આ ફક્ત કવિતાની પંક્તિઓ નથી, આ એક હકીકત છે. ઓટો સજેશનની ચાવીથી આપણે આપણા જીવનનું સુખાન આપણા પોતાના હાથમાં લઈ શકીએ છીએ. આપણે સંજોગોના ગુલામ નહીં, પણ આપણી વાસ્તવિકતાના સર્જક બની શકીએ છીએ. તો આ વિશ્લેષણના અંતે બધી વાત ફરીથી એ જ સવાલ પર આવીને ઊભી રહે છે. હવે આપણે જાણીએ છીએ કે આપણું મન એક ફળદ્રુપ બગીચો છે અને આપણો દરેક વિચાર એક બીજ છે. તો સવાલ એ છે કે આજે રાત્રે આપણે આપણા બગીચામાં કયું બીજ રોપીશું? યાદ રાખજો, બગીચો પણ આપણો જ છે અને પસંદગી પણ આપણી જ છે.